વિડીયો અંદર ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે વ્યાજબી ભાવે અને તાત્કાલિક વેચવાની છે. ભાવેશભાઈને વિડીયો પૂરો જોતા રહેજો, ભેંસની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાવેશભાઈને આ ભેંસ વેચવાની છે. ભેંસની વેતરની વાત કરું તો માત્ર બીજું વેતર છે. બીજા વેતરની અંદર આ ભેંસ છે, સાવ સોજી ભેંસ છે, ટોટલ જવાબદારી. તમે આ ભેંસ રૂબરૂ સ્થળ ઉપર જઈ અને ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરજો. ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે વિડીયોની અંદર. વિડીયો પૂરો જોવાનો છે અને ભેંસ રૂબરૂ જોવા જાવ તો ભાવેશભાઈનો એક વખત કોન્ટેક કરી ત્યારબાદ રૂબરૂ જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને આ ભેંસ એક મહિનાની કાચી છે, એટલે કે એક મહિનાની વ્યાવાની અંદર વાર છે. અને આગળના વેતરમાં એટલે કે પહેલા વેતરની અંદર છ લીટર દૂધ હતું, છ લીટર દૂધ હતું પહેલા વેતરમાં, અને બીજા વેતરની અંદર દૂધ વધી પણ જાય. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી લેજો. સોજી ભેંસ છે, સારી ભેંસ, ટોટલ જવાબદારી. તમારે આ ભેંસ લેવાની હોય તો ભેંસની કિંમત એક લાખ અને પચીસ હજાર રાખવામાં આવેલી છે. કિંમત ફિક્સ નથી, આ કિંમત અંદાજિત છે. તો તમારે ભેંસ લેવાની હશે તો કિંમતમાં ફેરફાર કરી આપશે ભાવેશભાઈ, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ અને શિવરાજપુર ગામે આ ભેંસ જોવા મળશે. રાજેશભાઈની ભેંસ લેવી હોય તો તેમના સોરી ભાવેશભાઈની ભેંસ લેવી હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ભાવેશભાઈ નામ સત્તાણું બે અઠ્ઠાવન વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.